હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો આજે આપણે ધોરણ દસ વિષય ગણિત ચેપ્ટર નંબર સાત યામ ભૂમિતિની વાત કરવાના છીએ, જેનો આજે લેક્ચર નંબર ચાર છે. આ લેક્ચરમાં આપણે સ્વાધ્યાય સાત પોઈન્ટ એકની શરૂઆત કરવાના છીએ. તો આ લેક્ચરમાં આપણે સ્વાધ્યાય સાત પોઈન્ટ એકના પ્રશ્ન નંબર એક અને પ્રશ્ન નંબર બેની વાત કરીશું. તો તમે અંત સુધી જોડાયેલા રહો, આપણે ડિટેલમાં અને સરળ ભાષામાં એનું સોલ્યુશન આપીશું. તો પ્રશ્ન નંબર એકની આપણે રકમ વાંચીએ અને પછી આપણે તેનો ઉકેલ મેળવીએ. તો અહીંયા આપણને શું આપેલું છે કે નીચે આપેલ બિંદુઓની જોડ વચ્ચેનું અંતર શોધો. તો આપણે અંતર સૂત્રનો ઉપયોગ કરી અને અંતર શોધવાનું છે. તો જો તમે આગળના બે લેક્ચર જોયા હોય તો તમારા માટે આ પ્રશ્ન તો સાવ સિમ્પલ છે, ખાલી આપણે અંતરસૂત્રથી અંતર જ શોધવાનું છે, જે બે બિંદુની જોડ આપેલી છે એના વચ્ચે. તો જે પણ વિદ્યાર્થીઓને પ્રશ્ન આવડતા હોય એ જાતે ટ્રાય કરે અને પછી મારા સાથે ચેક કરે કે તમારો પ્રશ્ન સાચો પડ્યો છે કે ખોટો પડ્યો છે અને ક્યાં તમે અટકો છો, ક્યાં તમારી ભૂલ પડે છે એ તમને આઈડિયા આવી જશે. તો પહેલાં તમે જાતે પ્રયત્ન કરો અને પછી મારા સાથે ચેક કરો. તો ચલો આપણે શરૂઆત કરીએ પહેલા પ્રશ્નથી. તો અહીંયા આપણે બિંદુને એ અને બી ધારીશું. તો પહેલું બિંદુ છે એને આપણે એ ધારીએ અને બીજું બિંદુ છે એને આપણે બી ધારીશું. તો આના વચ્ચે આપણે અંતર શોધવું છે. તો આપણે સૂત્ર લગાવીએ અંતર સૂત્ર કે એ બીનો વર્ગ બરાબર એક્સ વન માઇનસ એક્સ ટુનો વર્ગ plus Y one minus Y ટુનો વર્ગ. તો અહીંયા એક્સ વન શું થશે? એનો એક્સ યામ, તો કે અહીંયા બે છે, તો આપણે લખીએ બે. એક્સ ટુ શું બનશે અહીંયા? બીનો એક્સ યામ, તો કે ચાર, એટલે કે બે માઇનસ ચારનો વર્ગ. સમજણ પડી ગઈ? Plus Y one minus Y ટુનો વર્ગ. તો વાય વન શું બનશે અહીંયા? એનો વાય યામ, એટલે કે અહીંયા ત્રણ. વાય ટુ શું બનશે અહીંયા? બીનો વાય યામ, એટલે કે એક, એટલે કે ત્રણ માઇનસ એકનો વર્ગ. તો અહીંયા બેમાંથી ચાર જશે તો માઇનસ બેનો વર્ગ થશે અને અહીંયા ત્રણમાંથી બે જશે એટલે કે બેનો વર્ગ થશે. માઇનસ બેનો વર્ગ ચાર થશે અને બેનો વર્ગ પણ ચાર થશે. એટલે કોઈ પણ સંખ્યા ધન હોય કે ઋણ હોય તો એનો વર્ગ ધન જ થાય. સમજણ પડી ગઈ? આગળ આપણે કહીએ ચાર અને ચારનો સરવાળો આઠ થશે. તો આ આપણને મળ્યું એ બીનો વર્ગ. હવે આપણે અંતર શોધવાનું છે એટલે આપણે એ બી શોધવું પડે. તો અહીંયા આપણે આઠના અવયવ લઈએ અને જો કોઈ જોડ બનતી હોય તો એને આપણે વર્ગમૂળમાંથી બહાર નીકાળીશું. તો ચલો અહીંયા આપણે આઠના અવયવ લઈએ. તો પહેલાં આપણે આઠના અવયવ લઈશું. આઠને બે વડે ભાગીશું તો ચાર આવશે, ચારને બે વડે ભાગીશું તો બે આવશે અને બેને બે વડે ભાગીશું તો એક આવશે. તો પહેલાં અહીંયા આપણે એ બી લખી દઈએ કે બંને બાજુ આપણે વર્ગમૂળ કરીશું એટલે કે વર્ગમૂળ નીકાળવું પડશે, કેમ કે આપણે એ બી લાવવાનું છે. તો આપણે વર્ગમૂળ કરીએ તો અહીંયા વર્ગ નીકળી જશે એ બી અને આઠ આવશે વર્ગમૂળની અંદર. હવે આપણને એના અવયવ શું મળ્યા? બે ગુણ્યા બે ગુણ્યા બે. તો અહીંયા બેની કેટલી જોડ બને છે? તો માત્ર અહીંયા એક જ જોડ બને છે અને બીજા બે એકલા રહે છે. તો આપણે એક જોડ લખી દઈએ અંદર કે અહીંયા આપણને શું મળ્યું, સરખી રીતે લખી દઈએ આપણે કે એ બી બરાબર વર્ગમૂળની અંદર બેનો વર્ગ ગુણ્યા બે, એટલે કે બેની એક ઘાત મળી આપણને. તો આ વર્ગ છે એને આપણે બહાર નીકાળીએ તો વર્ગ નીકળી જશે. તો એ બી બરાબર આપણને મળ્યું બે વર્ગમૂળમાં બે. આ આપણને મળી ગયું બે બિંદુ વચ્ચેનું અંતર. કેમ કે બેનો વર્ગ હતો અને ઉપર વર્ગમૂળ હતું એટલે બંને ઉડી ગયા, તો બે બહાર નીકળ્યા અને એક વર્ગમૂળની અંદર જ રહ્યા. સમજણ પડી ગયા એટલા સુધી? હવે આપણે આગળનો દાખલો સોલ્વ કરીએ. પ્રશ્ન નંબર બે, એના એમાં પણ આપણે ધારીએ, પહેલા બિંદુને આપણે એ ધારીએ અને બીજા બિંદુને આપણે બી ધારીશું. તો ચલો આપણે એ બે બિંદુ વચ્ચેનું અંતર શોધીએ. તો અહીંયા અંતરસૂત્ર એ બીનો વર્ગ બરાબર એક્સ વન માઇનસ એક્સ ટુનો વર્ગ પ્લસ વાય વન માઇનસ વાય ટુનો વર્ગ. તો અહીંયા એક્સ વન એક્સ ટુ શું બનશે? જો એક્સ વન એટલે કે એનો એક્સ યામ એટલે કે માઇનસ પાંચ અને અહીંયા માઇનસ આપણે મોટો કૌંસ કરીએ કેમ કે અંદર એક્સ ટુ આપણું માઇનસ વન છે, તો માઇનસ વન અને આખા કૌંસનો વર્ગ. પછી વાય વન અને વાય ટુ, તો વાય વન શું બનશે અહીંયા એનો વાય યામ એટલે કે અહીંયા સાત અને વાય ટુ બનશે બીનો વાય યામ એટલે કે ત્રણ કૌંસનો વર્ગ. તો અહીંયા જો માઇનસ પાંચ અને અહીંયા માઇનસ માઇનસ પ્લસ થશે એટલે કે પ્લસ વન આખા કૌંસનો વર્ગ, અને અહીંયા સાતમાંથી ત્રણ જશે તો કે ચારનો વર્ગ. સમજણ પડી ગઈ? અહીંયા માઇનસ પાંચમાં એક એડ થાય તો માઇનસ ચાર વધશે એટલે કે માઇનસ ચારનો વર્ગ અને અહીંયા પ્લસ ચારનો વર્ગ, તો માઇનસ ચારનો વર્ગ સોળ થશે અને અહીંયા પ્લસ ચારનો વર્ગ પણ સોળ થશે. સમજણ પડી ગઈ? હવે આપણે સરવાળો કરીએ તો સોળ અને સોળ બત્રીસ થશે. આ આપણને મળ્યું એ બીનો વર્ગ. તો આપણે એ બી શોધવાનું છે, તો બંને બાજુ આપણે વર્ગમૂળ નીકાળીશું તો અહીંયા એ બી વધશે અને પેલી સાઈડ આપણે વર્ગમૂળની અંદર બત્રીસ આવી જશે. સમજણ પડી ગઈ? હવે આપણે બત્રીસના અવયવ લઈએ તો આપણને ખબર પડી જાય કે કઈ વર્ગમૂળની બહાર નીકળે છે કે નહીં. તો ચલો આપણે બહાર નીકળવાનો પ્રયત્ન કરીએ. તો બત્રીસના અવયવ લઈએ, બત્રીસને બે વડે ભાગીશું તો પહેલાં સોળ, પછી સોળને બે વડે ભાગીશું તો આઠ, આઠને બે વડે ભાગીશું તો ચાર, ચારને બે વડે ભાગીશું તો બે અને બેને બે વડે ભાગીશું તો એક. તો અહીંયા જો કેટલી જોડ બની બે બેની? તો જો અહીંયા પ્રથમ જોડ બની, પછી બીજી જોડ બની અને પછી એકલા બે વધ્યા. તો અહીંયા આપણે બે વખત બેનો વર્ગ લખીશું અને એક વખત બેની એક ઘાત લખીશું. તો ચલો લખીએ અહીંયા એ બી બરાબર વર્ગમૂળની અંદર બેની બે ઘાત એક વખત, બેની બે ઘાત બે વખત અને ત્રીજું છે જ્યાં બેની એક ઘાત જ રહેશે. હવે જ્યાં બેનો વર્ગ છે એ વર્ગમૂળની બહાર નીકળશે, તો ચલો નીકાળી દઈએ. તો એ બી બરાબર બે ગુણ્યા બે અને વર્ગમૂળની અંદર બે, કેમ કે વર્ગ અને વર્ગમૂળ ઉડી ગયું તો હવે વર્ગ રહેશે નહીં. સમજણ પડી ગઈ? તો આપણને ફાઇનલ આન્સર શું મળ્યો? એ બી બરાબર બે ગુણ્યા બે ચાર થશે અને વર્ગમૂળની અંદર બે. આ આપણને મળી ગયું બે બિંદુ વચ્ચેનું અંતર. તો આ જે બીજો પ્રશ્ન હતો એનો આપણને આન્સર મળી ગયો.
આગળ હવે આપણે ત્રીજો પ્રશ્ન સોલ્વ કરીએ. તમારે ડરવાની કોઈ જરૂર નથી, ખાલી સિમ્પલ જ છે, ખાલી એ એ બી અને માઇનસ એ બી આપેલું છે. તો ચલો આપણે સોલ્વ કરીએ અહીંયા. તો પહેલાં આપણે ધારીશું કે જે પહેલું બિંદુ છે એને આપણે એ ધારી લઈએ અને બીજું બિંદુ છે એને આપણે બી ધારી લઈએ અને પછી અંતઃસૂત્ર મૂકી આગળની ગણતરી કરી લઈએ. તો અંતઃસૂત્ર એ બીનો વર્ગ બરાબર એક્સ વન માઇનસ એક્સ ટુનો વર્ગ plus Y one minus Y ટુનો વર્ગ. તો એક્સ વન એક્સ ટુ શું બનશે અહીંયા? એક્સ વન એટલે કે એનો એક્સ યામ એટલે કે અહીંયા એ જ છે, પછી એક્સ ટુ એટલે કે બીનો એ યામ એટલે કે માઇનસ વન એટલે કે માઇનસ એ અને આખા કૌંસનો વર્ગ. સમજ પડી ગઈ? પછી વાય વન શું છે અહીંયા? બીનો વાય યામ એટલે કે બી માઇનસ અને વાય ટુ એટલે કે માઇનસ બી એટલે કે બીનો વાય યામ માઇનસ બી આખા કૌંસનો વર્ગ. સમજણ પડી ગઈ? અહીંયા જો એ છે, હવે પ્લસ એટલે કે માઇનસ અને માઇનસ તો એ પ્લસ બનશે, પ્લસ એ આખા કૌંસનો વર્ગ, પછી પ્લસ અહીંયા બી, ફરીથી માઇનસ અને માઇનસ બી એટલે કે પ્લસ બી બનશે આખા કૌંસનો વર્ગ. તો અહીંયા એ અને એનો સરવાળો એટલે કે ટુ એનો વર્ગ અને અહીંયા બી અને બીનો સરવાળો એટલે કે ટુ બીનો વર્ગ. તો અહીંયા જો બેનો વર્ગ ચાર ચાર થશે અને એનો વર્ગ એટલે કે ચાર એનો વર્ગ અને અહીંયા ચાર બીનો વર્ગ થશે. સમજણ પડી ગયા એટલા સુધી? હવે આપણે ચારને કોમન લઈ શકીએ, તો ચલો કોમન લઈએ. તો ચાર કૌંસની અંદર એનો વર્ગ પ્લસ બીનો વર્ગ. સમજણ પડી ગયા એટલા સુધી? તો ચલો હવે આપણે આગળની ગણતરી કરીએ. તો આગળ હવે શું આવશે? આ આપણને શું મળ્યું? આ આપણને મળ્યું એ બીનો વર્ગ. હવે આપણે શું શોધવાનું છે? એ બી શોધવાનું છે. તો એ બી શોધવા માટે આપણે બંને બાજુ વર્ગમૂળ લઈશું. તો ચલો વર્ગમૂળ લઈએ. તો એ બી બરાબર વર્ગમૂળની અંદર ચાર અને કૌંસની અંદર એનો વર્ગ અને બીનો વર્ગ. સમજણ પડી ગઈ? તો જુઓ હવે આ જે ચાર છે એ આપણે બેનો વર્ગ લખી શકીએ, તો એ વર્ગમૂળની બહાર આવશે તો બે આવશે. તો ચલો એને વર્ગમૂળની અંદર વર્ગમૂળની બહાર બેને નીકાળીએ તો બે અને વર્ગમૂળની અંદર A square plus B square. હવે જો ઘણા વિદ્યાર્થીઓ કહેશે કે એનો વર્ગ છે અને બીનો વર્ગ છે એ કેમ વર્ગમૂળની બહાર નહીં નીકળે? તો એ વર્ગમૂળની બહાર નીકળશે નહીં. કેમ નહીં નીકળે? તો જો હું તમને બતાવું છું. ધારો કે વર્ગમૂળની અંદર હોય, અહીંયા ત્રણનો વર્ગ હોય અને અહીંયા ચારનો વર્ગ હોય, તો અહીંયા જુઓ ત્રણનો વર્ગ કેટલો થશે? નવ, અને ચારનો વર્ગ થશે અહીંયા સોળ. તો અહીંયા જો વર્ગમૂળની અંદર શું આવ્યું? પચીસ. તો વર્ગમૂળની અંદર શું બહાર નીકળશે? પાંચ બહાર નીકળશે. તો અહીંયા આપણને એ અને બીની કિંમત ખબર નથી, તો અહીંયા આપણે ત્રણ અને ચાર ડાયરેક્ટ બહાર ના નીકળી શકીએ કે ત્રણ પ્લસ ચાર, તો અહીંયા તો સાત થઈ જાય અને આપણો આન્સર શું આવે છે? પાંચ આવે છે. સમજણ પડી ગઈ? જ્યારે ગુણાકારમાં હોય ત્યારે જ વર્ગમૂળની બહાર નીકળશે. જેમ કે અહીંયા હોય ગુણાકારમાં કે એનો વર્ગ પ્લસ બીનો વર્ગ, તો એ ગુણ્યા બી વર્ગમૂળની બહાર નીકળશે. સમજણ પડી ગઈ? પણ જ્યારે એનો વર્ગ પ્લસ બીનો વર્ગ વર્ગમૂળમાં હોય તો એ બહાર નીકળશે નહીં. આ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે.
તો ચલો હવે આપણે આગળનો દાખલો સોલ્વ કરીએ. પ્રશ્ન નંબર એક સંપૂર્ણ પૂર્ણ થઈ ગયો છે, તો ચલો એને આપણે જવાબને હાઇલાઇટ કરી લઈએ. આગળનો પ્રશ્ન સોલ્વ કરીએ, પ્રશ્ન નંબર બે. એમાં આપણને શું આપેલું છે? રકમ વાંચી લઈએ અને પછી આપણે એની ગણતરી કરી લઈએ કે બિંદુ આપેલા છે જેના યામ જીરો જીરો છે, જેને આપણે એ ધારી લઈએ, અને બીજું બિંદુ આપેલું છે જેને આપણે બી ધારી લઈએ, એના યામ છે છત્રીસ અને પંદર. વચ્ચેનું અંતર શોધો. અને આગળ આપણને બીજો પ્રશ્ન આપેલો છે, એ સેમ જ પ્રશ્ન છે, આગળ તમને સમજાવીશ. તો પહેલાં આપણે જે આપણને યામ આપેલા છે એ અને બી, એનો આપણે અંતર શોધી લઈએ અંતરસૂત્ર દ્વારા. તો અહીંયા આપણે પહેલાં તો સૂત્ર લખી દઈએ અંતરસૂત્રનું કે એ બીનો વર્ગ બરાબર એક્સ વન માઇનસ એક્સ ટુનો વર્ગ plus Y one minus Y ટુનો વર્ગ. તો અહીંયા જો એક્સ વન એક્સ ટુ શું બનશે? એનો એક્સ યામ એટલે કે અહીંયા જીરો, અને એક્સ ટુ બનશે બીનો એક્સ યામ એટલે કે છત્રીસ એનો વર્ગ, પ્લસ અહીંયા વાય વન શું બનશે? જીરો, વચ્ચે માઇનસ અને વાય ટુ છે પંદર, તો કે એનો વર્ગ. જીરોમાંથી છત્રીસ જશે તો અહીંયા શું વધશે? માઇનસ છત્રીસનો વર્ગ, અને અહીંયા જીરોમાંથી પંદર જશે તો માઇનસ પંદરનો વર્ગ. સમજણ પડી ગઈ? હવે છત્રીસનો વર્ગ આપણે કરીશું તો અહીંયા ગુણાકાર કરીએ કે છત્રીસ ગુણ્યા છત્રીસ, તો એકમ દશકની શૂન્ય, છ તરી અઢારનો આઠડો વધી એક, ત્રણ તરી નવ અને દસ. અહીંયા છ છ છત્રીસનો છગડો વધી ત્રણ, ત્રણ છ અઢાર ને બે એકવીસ. તો સરવાળો કરી લઈએ હવે છ નવ બે અને એક, તો આપણને છત્રીસનો વર્ગ મળ્યો બારસો ને છન્નું. સમજણ પડી ગઈ? પંદરનો વર્ગ તો તમને ખબર જ છે બસો ને પચીસ છે. તો આ તમારે એકથી વીસના વર્ગ, એકથી દસના ઘન અને એકથી વીસના ઘડિયા તમારે ખાસ યાદ રાખવાના છે. તો આનો હવે આપણે સરવાળો કરીએ તો બારસો ને છન્નું પ્લસ બસો ને પચીસ, તો છમાં પાંચ ઉમેરાશે તો અગિયાર થશે, અગિયારનો એકડો વધી એક, એક અને નવ દસ, દસને બે બાર, બારનો બગડો વધી એક, બે અને બે ચાર ને એક પાંચ, તો પાંચડો અને આગળ એક. તો એનો સરવાળો આપણને મળ્યો પંદરસો ને એકવીસ. સમજણ પડી ગયા એટલા સુધી? આ આપણને શું મળ્યું? પંદરસો ને એકવીસ. આ આપણને મળ્યું એ બીનો વર્ગ આપણને મળ્યો પંદરસો ને એકવીસ. તો હવે આપણે એ બી શોધવાનું છે, તો બંને સાઈડ આપણે વર્ગમૂળ કરીશું તો અહીંયા વર્ગ નીકળી જશે અને પેલી સાઈડ આવશે વર્ગમૂળની અંદર પંદરસો ને એકવીસ. સમજણ પડી ગઈ? હવે આપણને ક્યારે ખબર પડશે કે કઈ વર્ગમૂળમાંથી બહાર નીકળે છે કે નહીં? જ્યારે આપણે આના અવયવ પાડીશું ત્યારે. તો ચલો પંદરસો એકવીસના આપણે અવયવ પાડી લઈએ અહીંયા સાઈડમાં. તો પંદરસો ને એકવીસ એના અવયવ જો બે વડે અહીંયા ભગાશે નહીં, કેમ કે એનો છેલ્લો અંક એક છે, એકી સંખ્યા છે એટલે બે વડે ભગાશે નહીં. તો આપણે ત્રણ વડે ભાગીએ. તો ચલો ત્રણ વડે ભાગીએ. આપણે સાઈડમાં અહીંયા ભાગાકાર કરીએ કે પંદરસો અને એકવીસ ભાગ્યા ત્રણ. તો જો પહેલાં તો એક વડે ભાગ ચાલશે નહીં, પંદર લેવા પડશે. તો ત્રણ પચા પંદર, નીચે જીરો જીરો શેષ વધી, ઉપરથી બે ઉતાર્યા, ભાગ ચાલ્યો નહીં એટલે જીરો, પછી ઉપરથી એક ઉતાર્યા અને ત્રણ સિત્યા એકવીસ. તો ત્રણ વડે ભાગ ચાલી ગયો અને જીરો જીરો શેષ આવી ગઈ. તો અહીંયા પાંચસો ને સાત આવ્યા. સમજણ પડી ગઈ? હવે આપણે ફરીથી ત્રણ વડે ભાગ ચલાવીએ કે જે આપણને પાંચસો ને સાત મળ્યા છે એને આપણે ત્રણ વડે ભાગીએ. તો ચલો ભાગીએ અહીંયા ત્રણ વડે. તો જો ત્રણ એકા ત્રણ, નીચે બે શેષ વધી, ઉપરથી જીરો ઉતાર્યા, ત્રણ છંગ અઢાર, બે શેષ વધી, ઉપરથી સાત ઉતાર્યા. આગળ આપણે રફ વર્કને રિમૂવ કરીએ. ઉપરથી સાત ઉતાર્યા સત્યાવીસ, તો ત્રણ નવા સત્યાવીસ. તો અહીંયા આપણી જીરો શેષ વધી. સમજણ પડી ગઈ? ફરીથી આપણે ત્રણ વડે ભાગ્યા તો આપણને અહીંયા એકસો ને ઓગણસિત્તેર મળ્યા. જો ઘણા વિદ્યાર્થીઓ હોશિયાર છે, એમને ડાયરેક્ટ ખબર પડી જતી છે કે કે એકસો ઓગણસિત્તેર શું છે, કોનો વર્ગ છે, તો તમે ડાયરેક્ટ કરી શકો છો. અથવા તમે અહીંયા જ આપણે ત્રણ વડે ભાગ્યા છે, તો આ ફરીથી આપણે એકસો ઓગણસિત્તેરને ત્રણ વડે ભાગીએ, શું ભાગી શકાય છે? તો ત્રણ પચા પંદર, એક શેષ વધી અને ઓગણીસ, તો ત્રણ છંગ અઢાર. અહીંયા છપ્પન વડે ભગાયા ખરી, પણ અહીંયા એક શેષ વધી, તો અહીંયા ત્રણ વડે ભાગી શકાતું નથી. તો શું પાંચ વડે ભાગી શકાશે? નહીં ભાગી શકાય, કેમ કે પાંચ વડે ભાગવા માટે એનો છેલ્લો અંક પાંચ અથવા જીરો હોવું જોઈએ, અહીંયા તો નવ છે. તો શું સાત વડે ભાગી શકાય? તો તમારે ડાયરેક્ટ હવે મગજમાં ભાગાકાર કરવાનો છે. જો તો જો એકસો ઓગણસિત્તેરને આપણે સાત વડે ભાગીએ તો શું આવશે અહીંયા? સાત દુ ચૌદ, બે વધ્યા અને ઉપરથી નવ ઉતાર્યા, સાત ચોક અઠ્યાવીસ થશે. તો અહીંયા પણ છતાં પણ એક શેષ વધી. હવે આપણે નવ નવ તો આપણી અવિભાજ્ય સંખ્યા છે નહીં, અગિયાર વડે ભાગીએ તો ચલો ભાગાકાર કરીએ. એકસો ઓગણસિત્તેર ભાગ્યા અગિયાર, એકસો ને ઓગણસિત્તેર ભાગ્યા અગિયાર, તો અગિયાર એકા અગિયાર, પાંચ વધ્યા શેષ, ઉપરથી નવ ઉતાર્યા, અગિયાર પંચા પંચાવન, તો અહીંયા તો ચાર શેષ વધી. હવે આપણે તેર વડે ભાગીએ. ચલો આપણે ભાગાકાર કરીએ, એકસો ઓગણસિત્તેર ભાગ્યા તેર. તો ચલો કરી લઈએ, એકસો ને ઓગણસિત્તેર ભાગ્યા તેર, તો તેર એકા તેર, ઉપરથી ત્રણ શેષ વધી, ઉપરથી નવ ઉતાર્યા અને તેર તરી ઓગણચાલીસ. તો હવે આપણી જીરો શેષ વધી, તો તેર વડે ભાગી શકાય છે અને એનો જવાબ પણ તેર જ મળ્યો. અને તેર પોતે જ અવિભાજ્ય સંખ્યા છે, તો તેર એકા તેર. સમજણ પડી ગઈ? આવી રીતે તમારે ગણતરી કરવાની છે ડિટેલમાં. જો ડાયરેક્ટ અહીંયા જવાબ લખી શકતો હતો, પણ તમને સમજણ પડે એટલા માટે મેં આટલું ડિટેલમાં કરાવ્યું છે ભાગાકાર કરીને. ના કે અહીંયા પંદરસો ને એકવીસના હું ડાયરેક્ટ કરી શકતો હતો કે ત્રણ ગુણ્યા ત્રણ તેર ગુણ્યા તેર, એટલે કે ત્રણનો વર્ગ અને તેરનો વર્ગ ડાયરેક્ટ આવી જશે. પણ આપણે પેલા અવિભાજ્ય અવયવ પાડ્યા, પછી તમને ભાગાકારને સમજાવ્યું કે કેવી રીતે તમારે અવયવ લેવાના છે. અહીંયા એક જોડ મળી છે કે નહીં? તો અહીંયા જુઓ તમે, તો કે હા, અહીંયા બે જોડ મળી છે, એટલે કે એક ત્રણની જોડ છે અને એક તેરની જોડ છે.
તો અહીંયા આપણે શું લખી શકીએ? અંદર એ બી બરાબર વર્ગમૂળની અંદર લખી શકીએ ત્રણનો વર્ગ અને ગુણ્યા તેરનો વર્ગ. તો બંને જગ્યાએ વર્ગ છે અને અહીંયા ગુણાકારમાં તમે જુઓ, આપણે આગળ શું હતું? એનો વર્ગ પ્લસ બીનો વર્ગ હતા, તો એને આપણે વર્ગમાંથી નીકાળતા નહોતા. પણ અહીંયા જો એનો વર્ગ અને બીનો વર્ગ ગુણાકારમાં હોય આવી રીતે કે ત્રણનો વર્ગ ગુણ્યા તેરનો વર્ગ, તો બંને બહાર નીકળશે અને અને ગુણાકારમાં જ બહાર નીકળશે. તો એ બી બરાબર ત્રણ ગુણ્યા તેર, કેમ કે વર્ગ છે, વર્ગ અને વર્ગમૂળ ઉડી ગયું, તો ત્રણ ગુણ્યા તેર. સમજણ પડી ગઈ? આ આ રફને પણ આપણે રિમૂવ કરી લઈએ. તો અહીંયા આપણને એ બીની કિંમત શું મળી? ઓગણચાલીસ મળી. સમજણ પડી ગઈ? તો અહીંયા આપણો આ પ્રશ્ન પૂર્ણ થઈ ગયો છે. પણ હજુ આપણને આગળ કંઈક આપેલું હતું કે શું આપેલું છે? જુઓ અહીંયા કે હવે તમે વિભાગ સાત પોઈન્ટ બેમાં જેની ચર્ચા કરેલ છે તે બે શહેર એ અને બી વચ્ચેનું અંતર શોધો. તો અહીંયા આપણને શું આપેલું હતું? તમે પેજ નંબર છ્યાસી જુઓ તમારી બુકની અંદર, એમાં ઉપર આકૃતિ આપેલી છે અને એમાં એવું આપેલું છે કે એક એ અને બી શહેર છે. અહીંયા આપણે આલેખ દ્વારા તમને સમજાવવાનો પ્રયત્ન કરીએ કે અહીંયા શહેર છે, આલેખ છે આપણો, એમાં એક શહેર છે એ, જેના યામ છે અહીંયા ઉગમ બિંદુ પર જીરો અને જીરો. એનાથી એક બી શહેર છે, એ આપણને કેવું આપેલું છે? જો તમને સમજાવું, આપણે અંદર વાંચી લઈએ બુકની અંદર જ શું આપેલું છે કે એથી શહેર બી છે એ પૂર્વ તરફ છત્રીસ કિલોમીટર, એટલે કે પૂર્વ તરફ છત્રીસ કિલોમીટર છે, છત્રીસ કિલોમીટર, અને ઉત્તરમાં પંદર કિલોમીટર છે, ઉત્તરમાં પંદર કિલોમીટર છે આવી રીતે. એટલે કે જો અહીંયા શહેર તો અહીંયા છે, આ એ અહીંયા છે અને બી અહીંયા છે, આવી રીતે આપણને આપેલું છે. પણ એનો એક્સ યામ શું બનશે? એક્સ છત્રીસ બનશે અને વાય યામ બનશે પંદર બીનો. પછી એના શું યામ બનશે? જીરો અને જીરો. તો આપણને શું કીધું છે? એ અને બી વચ્ચેનું અંતર શોધો. તો અહીંયા જો હમણાં આપણે શું શોધ્યું? જો એના યામ શું હતા? જીરો જીરો અને બીના યામ હતા છત્રીસ અને પંદર. તો અહીંયા એ અને બી વચ્ચેનું અંતર શું મળશે અહીંયા આપણને? કે એ અને આપણે સરખી રીતે લખી દઈએ કે શહેર એ અને બી વચ્ચેનું અંતર, શહેર એ અને બી વચ્ચેનું અંતર તેર કિલોમીટર થશે. સમજણ પડી ગઈ ડાયરેક્ટ? તો આવી રીતે તમારે ગણતરી કરવાની છે. આગળ હવે આ લેક્ચર અહીંયા પૂર્ણ થાય છે. આગળ લેક્ચરમાં આપણે પ્રશ્ન નંબર ત્રણ અને પ્રશ્ન નંબર ચાર સોલ્વ કરીશું ડિટેલની અંદર. તો જો લેક્ચર સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી શકો છો.